મહત્વના સમાચાર ભરૂચના અંકલેશ્વરથી. અંકલેશ્વરમાં GIDCમાં વીજ ટ્રાન્સફોર્મરમાં આગ લાગવાની ઘટના બની છે. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાની કામગીરીની સમયે ગેસ લાઇનમાં ભંગાણ સર્જાયું. આગની ઘટનામાં ટ્રાન્સફોર્મર પાસે પાર્ક બે કાર બળીને ખાખ થઈ છે. વીજ કંપનીના ટ્રાન્સફોર્મર ઉપર ઉદ્યોગકારોનો આરોપ. 50થી વધુ જગ્યાએ પાણીની લાઇનમાં ભંગાણનો પણ આરોપ છે. 8 જગ્યાએ ગેસ લાઇન તૂટ્યાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. તો ભરૂચના અંકલેશ્વરની આ ઘટના, GIDCમાં વીજ ટ્રાન્સફોર્મરમાં આગ લાગવાને કારણે આ દુર્ઘટના સર્જાઈ. 8 વાગ્યે ગેસ લાઇન તૂટ્યા હોવાનો આરોપ લગાડવામાં આવ્યો છે. આગ લાગતાની સાથે જ પાર્ક કરેલી બે કાર કે જેને પણ ઇજાઓ પહોંચી, કાર આગની ચપેટમાં આવી છે. તો વીજ કંપનીના કોન્ટ્રાક્ટર પર ઉદ્યોગકારોએ આરોપ ઠાલવ્યો છે. 50થી વધુ જગ્યાએ પાણીની લાઇનમાં ભંગાણનો આરોપ છે. 8 જગ્યાએ ગેસ લાઇનમાં લીકેજ હોવાનું પણ વેપારીઓ જણાવી રહ્યા છે. આ સમગ્ર ઘટનાના ટીવી સ્ક્રીન ઉપર આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. વીજ કંપનીના ટ્રાન્સફોર્મરમાં આગ લાગી અને જેની ચપેટમાં બે પાર્ક કરેલી કાર પણ આવી ગઈ.
ડીજીવીસીએલના કોન્ટ્રાક્ટર અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ, અંડરગ્રાઉન્ડ કેબલિંગ કરવા માટે જે પુશિંગ મશીનથી કામ કરતા હતા, એ દરમિયાન કોઈ પણ સરકારના જે જી ગેસ, ગુજરાત ગેસ કે કોન્ટ્રાક્ટરના વરિષ્ઠ અધિકારીઓ કોઈ હાજર નહોતા અને સામાન્ય માણસો કંઈ કામ કરતા હશે, એના કારણે ગેસ લાઇનની અંદર ભંગાણ સર્જાયું એમના મશીનથી અને એ ગેસ બહાર નીકળવા માંડ્યો અને ચારે બાજુ પ્રસરી ગયો. અને એ દરમિયાન જીઈબી અને લાઇન બંધ કરવા અને ઉપરાંત ગેસ બંધ કરવા માટે સતત કંપનીઓમાંથી પ્રયાસ થયા, પરંતુ સમય લાગતા આજુબાજુથી બધાને, પબ્લિકને પણ બધી ફેક્ટરીઓમાંથી બહાર કાઢવા માંડી, કારણ કે એ સમયે ગેસમાં આગ લાગી નહોતી, ગેસ પ્રસરી રહ્યો હતો અને જેવી આગ પકડાય એવી મુશ્કેલી થાય એવું હતું, એટલે આજુબાજુની ફેક્ટરીમાંથી પણ માણસોને દૂર કરી અને બહાર કર્યા.